રાજ્યમાં અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આગામી ત્રણ ઓક્ટોબર સુધી ભારે વરસાદ પડી શકે છે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી નવરાત્રિમાં વરસાદ વિઘ્ન ઊભું કરી શકે છે. નવરાત્રિમાં વરસાદ વિઘ્ન ઊભું કરશે તેવી જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં આજથી વાતાવરણમાં પલટો આવશે તેમ જણાવતા અંબાલાલે કહ્યું છે કે આજથી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજથી અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે અને દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જો કે તેમણે બાવીસથી ત્રેવીસ દરમિયાન છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, પણ પચીસ સપ્ટેમ્બરથી હવામાનમાં પલટો આવી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે દસથી બાર ઓક્ટોબર દરમિયાન વરસાદ પડી શકે છે અને અઢારથી સત્યાવીસ ઓક્ટોબર સુધી વાતાવરણ વાદળછાયું રહેશે. તે ઉપરાંત દિવાળી દરમિયાન પણ વાદળો ઘેરાયેલા રહેશે અને કેટલાક વિસ્તારોમાં માવઠા થઈ શકે છે તેમ પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે.